વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જે તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની બધી તમને માહિતી મળી જાય. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ તમે ચેક કરી શકો છો. ચારે ચાર મોટા ટાયર તમને પંચાવન સાઠ ટકા જેવા જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ઓટોમેટિક હૂકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અગિયારનું. જે તમે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર અગિયારનું મોડલ તમને જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જે વિડીયોમાં તમને કન્ડિશન જોવા મળે છે તે જ તમને રૂબરૂ કન્ડિશનમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પાંત્રીસ હજાર. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો, રૂબરૂ કન્ડિશન ચેક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વીરપુર, તાલુકો તાલાલા ગીર, જિલ્લો ગીર સોમનાથ, ભરતભાઈ પાસે તમને જોવા મળશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી તમે રૂબરૂ સ્થળ પર જઈ પછી ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે જતાં પહેલાં તમારે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.